જય સ્વામિનારાયણ. જો હવે ઘણા સમયથી આ વરસાદ વહી ગયો છે. શરૂઆતમાં ખૂબ વરસાદ પડ્યો એટલે આને બે ત્રણ વાર ચોપવું પડ્યું હતું. હવે અત્યારે વરસાદની જરૂર પડી છે, પણ વરસાદ રિસાઈ ગયો છે, હમણાં કંઈ આવતો નથી, એટલે પાવાનું શરૂ કરી દીધું છે. આ ટપક પદ્ધતિ છે. અત્યારે કપાસ પાવાનું ચાલુ થઈ ગયું છે, પાંચ દિવસ થયા, જોઈ શકો છો. હવે જેમ બને એમ વહેલો વરસાદ આવી જાય એમાં જ ફાયદો છે, નકર આમાં ઘણું મોટું નુકસાન થઈ શકે એમ છે. જય સ્વામિનારાયણ.
મુખવાસ શેકાય છે. તેજસ આવી ગયો છે.
હા,
હું તેજસ?
આ તલને હળદર, મીઠું ને લીંબુ એમાં પલાળીને રાખવાના એક કલાક અને પછી થોડાક પોળા કરી દેવાના, એટલે થોડાક ભેજ જેવું લાગે ને ત્યાં એવું રાખવાના.
હા, હમ એવા શેકવાના.
હા, પછી શેકવાના એટલે મસ્ત ક્રિસ્પી બનશે. તળતળ થાય ને અને થોડાક બ્રાઉન જેવા થાય ત્યાં સુધી રાખવાના.
હમ હમ આ શેકાઈ ગયા છે. આ શેકવાના બાકી ને અહીંયા શેકાય છે. અને વરિયાળી પછી મિક્સ કરશું.
હા
તલ અને વરિયાળીનો મુખવાસ સાદો.
હા, જમીન રોજ જોઈ પપ્પાને હમણાં તેજસ યાર વાર ખાય એટલે થઈ રહ્યો.
હમ તેજસને દાદા મુખવાસ ખાધે રાખે ત્રણ ચાર ટાઈમ.
હા, હમ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ ચટણી, ચટણી, હળદર.
ભીંડાનો મસાલો રેડી થાય છે.
હા, આખા ભરેલ ભીંડાનું શાક કરવાનું છે.
બરોબર.
ચણાનો લોટ, હળદર, ચટણી, ધાણા જીરું વધારે નાખવાનું અને નિમક.
હા હા,
તને કયું શાક ભાવે છે તેજસ? ભીંડાનું. હે, કયું ભીંડો? ઈ હમ તેજસને ભીંડાનું શાક ભાવે.
તેજસ રોજ શાક શીખવા આવી જાય છે. કેમ તેજસ?
હા, એ તેલ શું કહેવાય? હમ
એ વળી નથી ગઈ, વળેલું જ હોય પાવડું. તેજસ, વળેલું જ હોય.
પાવડું વાકું જ હોય. કેવું હોય? પાવડું વાકું હોય.
હમ
પાવડું વાકું હોય.
તેજસ ઘીની ટબુડી જોઈ ને તો કે વળી ગયું. હમ
હે, કેમાં એ વાકું છે ને? હા, હેમાં? ઘીમાં. હા, તો ઘી ખાધું તું ત્યાં? કેમ ખાધું તું? હા, શું કહેવાય? મસાલો, ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું અને ચણાનો લોટ. કેતો આવડે છે તને બોલતા?
ભરેલા ભીંડાનું શાક.
હમ જામ ભરવાનો. કેમ ભરવાનો? હા હા, તે જો શાક શીખે છે કેમ, પછી મોટો થાય તે આવડી જાય ને? આવડી જાય એમ શાક બનાવે પછી તું એમ
વિદેશમાં રહે શીખવું જ પડશે બધું, નહીં આવડતું હોય તોય.
હે શીખવાનું છે તારે હે?
કેમ તેજુ?
પછી શેનું શાક બનાવે? પછી હું આવું તો પછી શાક બનાવીને ખવડાવે ને એમ. તૈયાર થઈ ગયા છે ભરીને.
ભીંડો ભરાઈ ગયો છે,
હમ તેલ પણ
તેલ આવી ગયું છે.
રાઈ, જીરું અને મેથીનો પાવડર અને ભરેલ ભીંડો. ભરેલ ભીંડો ભાવતો હોય કોમેન્ટ કરજો.
હમ
બાળકોને તો ભીંડાનું શાક ને બટેકાનું શાક વધારે ભાવે,
હા.
એટલે ભરેલ ભીંડો સરસ મજાનો વઘાર થઈ ગયો છે. અને કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે.
હમ ધીમે તાપે રાખવાનો થોડીક વાર.
હમ ધીમે ગેસે સડવા દેવાનો એટલે સરસ શેકાઈ જાય. ફાસ્ટ ગેસ હોય ને તો લોટ દાજી જાય, ધીમે ધીમે હોય ને એટલે વાંધો ન આવે, એટલે સારો બફાઈ જાય ને.
હમ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બનાવવાનું છે?
કઢી.
કઢી છે એમ ને?
હમ
ચણાનો લોટ નાખીને રેડી કરી દીધું છે છાશમાં.
હમ અહીંયા ભીંડાનું શાક ચડે છે.
ભીંડાનું શાક ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે.
હમ ચડી જવાય એવું છે. ભીંડો ભાવતો હોય તો કોમેન્ટ કરજો. જુઓ, સરસ મજાની ભરેલ ભીંડાની શીંગો.
ભીંડાનું શાક, કઢી અને રોટલી.
હમ તેલ મુકાઈ ગયું છે. કઢી, જીરું, મેથીનો પાવડર, ચટણી અને હળદર વઘારમાં નાખીને એટલે સરસ કલર પકડાઈ જાય.
હમ મિક્સ થઈ જાય બરોબર.
હમ કઢી ભાવતી હોય કોમેન્ટ કરજો. કઢીને ભરેલ ભીંડો,
હા, કાઠિયાવાડી કઢી.
કાઠિયાવાડી કઢી.
અત્યારે તો રેસ્ટોરન્ટ ખુલે છે ને કાઠિયાવાડીના,
હમ એ પણ ઘર જેવું ન થાય હો, કાઠિયાવાડી ના ખુલે.
તોય ન થાય, ખાલી કહેવાનું હોય કાઠિયાવાડી.
કાઠિયાવાડી ત્યાં જાવ તો અંદર હોય હોય.
કાઠિયાવાડી કઢી ને રોટલા ને એવો મોટા મોટા બોર્ડ મારેલા હોય,
હા, કાઠિયાવાડી કાઠિયાવાડી
પણ કાઠિયાવાડમાં આવો ત્યારે જ ટેસ્ટ આવે એનો.
અહીં જેવો ટેસ્ટ આવે જ નહીં.
હમ ઓરિજિનલ દૂધ.
સુરત સુરત બતાવો એટલે ટેસ્ટ ન આવે, સુરત સુધી ટેસ્ટ આવે.
હા, ઓરિજિનલ દૂધનું હોય ને બધું, એટલે.
હમ જો ભીંડાનું શાક રેડી થઈ ગયું, તૈયાર.
ભીંડાનું રેડી થઈ ગયું ને આ કઢી ધીમે ગેસે થોડી વાર ચડવા દેવાની, ઉકળે ત્યાં સુધી.
હમ જેમ કઢી વધારે સડે ને એમ સારી લાગે.
હમ શ્યામનો દેણું મારી માથે, દેણું કેમ કરીને દેવું જો. ઘનશ્યામનો દેણું મારી માથે, દેણું કેમ કરીને દેવું જો. વેલું ઉઠાય નહીં, વચનામૃત વસાય નહીં. વેલું ઉઠાય નહીં, વચનામૃત વસાય નહીં. મારાથી મહામંત્ર બોલાય નહીં. દેણું કેમ કરીને લેવું જો. મારાથી મહામંત્ર બોલાય નહીં. દેણું કેમ કરીને લેવું જો. ઘનશ્યામનું દેણું મારી માથે, દેણું કેમ કરીને લેવું જો. ઘનશ્યામનું દેણું મારી માથે, દેણું કેમ કરીને લેવું જો.
વેલું થાય નહીં, થાય નહીં, વેલું થાય નહીં, વ્રત કરે વાય નહીં, મારાથી થાય નહીં રે, દેણું કેમ કરીને દેવું જો, મારાથી એકાદશી થાય નહીં રે, દેણું કેમ કરીને દેવું જો, ઘનશ્યામનું દેણું મારી માથે રે, દેણું.
સ્વામિનારાયણ.